નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાવલજીની રેશનલ સભા રાવલજી વાચમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે સદીઓથી જોઈએ છે, ઇતિહાસ આપણે જાણીએ છીએ, વાંચીએ છીએ કે ધાર્મિક કટ્ટરવાદ સદીઓથી રહેલો છે. ધર્મોની શરૂઆત થઈને કટ્ટરવાદ શરૂ થઈ ગયો એવું કહીએ, ધાર્મિક કટ્ટરવાદ, તો પણ ચાલે. માનો કે શરૂમાં યુરોપમાં પેગન ધર્મો હતા, તો એ પણ માનવ બલિ આપતા અને એવી રીતે નિર્દોષોની બલિ ચડાવતા. માયા અને ઇન્કા સંસ્કૃતિની વાતો વાંચ્યો તો એમાં પણ માનવ બલિ અપાતા હતા. તો પેગન ધર્મો ઉપર ક્રિશ્ચિયન ધર્મે હાવી થઈ ગયો ત્યારે એ લોકોએ પણ પેગન ધર્મીઓનો ખાસી કતલેઆમ કરેલી. એટલે ક્રિશ્ચિયાનિટીએ પણ સારી એવી કટ્ટરવાદ ફેલાવીને કતલેઆમ તો કરેલી. ધર્મના કારણે સૌથી વધારે હત્યાઓ થઈ છે એ તો ઇતિહાસ ગવાહ છે. અને ધર્મ આમ એવી નૈતિકતાની વાતો કરતા હોય બધા ધર્મો કે હિંસા ના કરવી જોઈએ અને બધાને જીવવા દેવા જોઈએ ને એવી બધી, પરંતુ હકીકતમાં એવું હોતું નથી. પછી તમે જુઓ તો ઇસ્લામ આવ્યો, તો ઇસ્લામે પણ યુરોપ ઉપર ખૂબ ચઢાઈઓ કરીને ક્રુઝેડ થયા, ધાર્મિક યુદ્ધો થયા, ધર્મ યુદ્ધો કહેવાતા, કારણ કે એમને ઇસ્લામ આખા યુરોપમાં ફેલાવો હતો અને પેલા લોકોને એમની ક્રિશ્ચિયાનિટી છોડવી નથી, એટલે એ લોકો પણ ત્યાં યુદ્ધો સામસામી ચાલતા હતા. અને એમાં પહેલી વાર હાર થઈ હતી વિયેનામાં. જે આનો જે વઝીર હતો ઓટોમન સામ્રાજ્યનો, એની પહેલી વાર તે હાર થઈ હતી વિયેનામાં. કારણ કે એ વખતે શું કે બધા યુરોપિયન કન્ટ્રી બધા નાના નાના, એટલે આ ઓટોમન સામ્રાજ્ય તો બહુ મોટું, ત્રણ ખંડોમાં રાજ કરતું, એટલે એની સામે ટક્કર નહોતા લઈ શકતા નાના નાના દેશો. એટલે પછી વિયેનામાં એક થયા, ઓસ્ટ્રિયાના કિંગની હાથ નીચે એક થયા અને પછી પહેલી વાર એના હાર આપી. અને એ દિવસ હતો 9/11, સપ્ટેમ્બરની 11મી તારીખ. તો મિત્રો, આવી રીતે ઇસ્લામે પણ બહુ સારો એવો કટ્ટરવાદ ફેલાયો, એના લીધે હિંસા પણ બહુ કરી. એમના ધાડા છે કે હિન્દુસ્તાન સુધી આવતા હતા, એટલે હિન્દુસ્તાન ઉપર પણ ઇસ્લામિક આક્રમણો શરૂ થયા. પહેલાં તો તુર્કસ્તાનના જે સરદારો જે હોય એ જ આવીને યુદ્ધો કરતા હતા, કે જે સિંધનો જે રાજા હતો દાહિર, એને મારી નાખીને પહેલી શરૂઆત કરી હતી.
તો એ રીતે એના પહેલાં જૂનો ઇતિહાસ જુઓ તો પર્શિયન રાજાઓ હતા, એ પણ જો કે એ વખતે ધર્મોનું બહુ જોર નહોતું. બાકી એ પણ એમનું સામ્રાજ્યવાદનો ફેલાવો કરવા યુરોપ ઉપર ચઢાઈઓ કરતા, આ બાજુ હિન્દુસ્તાન ઉપર કરતા. હિન્દુસ્તાનમાં પણ તમે જુઓ તો બૌદ્ધ ધર્મ ઉપર હિન્દુ ધર્મે સારો એવો કટ્ટરવાદ ફેલાયો અને હત્યાઓ કરેલી બૌદ્ધ સાધુઓની ને બહુ જ હિંસા કરેલી. બૌદ્ધ ધર્મને નાબૂદ કરવામાં એ હિંસાએ જ ભાગ ભજવેલો. એટલે ભારતમાંથી નાબૂદ તો ના કરી શક્યા પણ ભગાડી મૂક્યો. સૌથી વધારે હિન્દુસ્તાનમાં જ ફેલાયેલો હતો. એક સમય આખા હિન્દુસ્તાનમાં બૌદ્ધ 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 થઈ ગયું હતું. પણ એને ભગાડવામાં પુષ્યમિત્ર શૃંગ, જે મૌર્ય સામ્રાજ્યનો જે છેલ્લો રાજા હતા, એનો સેનાપતિ હતો અને એણે રાજાને મારીને પોતે રાજા બની ગયો સેનાપતિ. એ બ્રાહ્મણ હતો અને એણે પછી બૌદ્ધ સાધુઓના માથાદીઠ સોનામોરો આપવાનું નક્કી કરેલું અને પછી બૌદ્ધ સાધુઓની બહુ જ હત્યાઓ થઈ અને પછી બૌદ્ધ સાધુઓ ચીનમાં ભાગી ગયા એવું કહેવાય છે. એટલે બૌદ્ધ ધર્મને ઉખેડી નાખવામાં પણ હિન્દુ ધાર્મિક કટ્ટરવાદે એ જમાનામાં ભાગ ભજવેલો. એટલે ધાર્મિક કટ્ટરવાદ કાયમ રહેલો જ છે. ધર્મોની શરૂઆત થઈ ધાર્મિક કટ્ટરવાદ શરૂ થઈ ગયો. અને પછી આપણા ભારત ઉપર ઇસ્લામિક આક્રમણો થયા એટલે ઇસ્લામિક કટ્ટરવાદ શરૂ થયો. <laughs> તો આવી રીતે કટ્ટરવાદ સતત ચાલ્યા જ કરતો હોય છે ભારત ઉપર ને વિશ્વમાં ચાલતો હોય છે, એમાં સવાલ જ નથી. પછી તમે જુઓ તો એ જે વિયેનામાં 9/11ના દિવસે જે વજીરે આઝમ હતા, પેલા ઓટોમન સામ્રાજ્યનું નામ હું ભૂલી ગયો છે પણ મેં લખેલું છે એકવાર, તો એની હાર થઈ હતી. એ જ 9/11ના દિવસે પાછું ટ્વિન ટાવર્સ તોડી અને 2001માં લાદેને કટ્ટરવાદ પાછું શરૂ કર્યો. કટ્ટરવાદ તો જો કે એના પહેલાં કરેલો જ હતો, પણ એ બહુ મોટું પગલું ભર્યું એણે વર્લ્ડ ટ્રેડ સેન્ટરના બે ટાવર તોડીને 9/11ના દિવસે જ. એમાં કોઈ અમેરિકાની ઇમરજન્સી પોલીસનો નંબર 911 છે એનો કોઈ હાથ નથી એમાં, પણ 9/11ના દિવસે વિયેનામાં હાર થઈ હતી ખલીફાની અને ઓટોમન સામ્રાજ્યના સુલતાનની કે જે કોઈ. એટલે આ 9/11ની તારીખ એ લોકોએ પસંદ કરેલી બિન લાદેને. એટલે એ રીતે એણે શરૂ કર્યું. એના 4-5 મહિના પછી જ એ 2001માં સપ્ટેમ્બરમાં અને 2002ના ફેબ્રુઆરીમાં, 27 કે એવી જ ફેબ્રુઆરી છે, ગોધરાકાંડ થયો. તો એ પણ પાછો એક જાતનો કટ્ટરવાદ જ થયો અને શરૂઆત થઈ. એટલે ભારતમાં પછી ઇસ્લામિક કટ્ટરવાદ જે ફૂલો ફાલ્યો હતો, બધે બોમ્બ ધડાકા કરતા હતા, બોમ્બેમાં ને અમદાવાદ ને જયપુર ને ઘણી બધી જગ્યાએ એ બોમ્બ ધડાકાઓ કરતા હતા. તો એના પ્રતિકાર રૂપે હિન્દુ કટ્ટરવાદ ઊભો થવાનો છે. આઘાત પ્રત્યાઘાતના નિયમો તો લાગે જ ને. <laughs> એટલે પછી હિન્દુ કટ્ટરવાદ શરૂ થયો. એટલે આવી રીતે સામ સામી કટ્ટરવાદ ચાલુ હોય છે. એટલે આપણને સાલું જે અહિંસાના પૂજારી હોય અથવા તો માનવવાદના પૂજારી હોય, માનવવાદના પૂજારી હોય કે એ લોકોને દુઃખ થતું હોય કે ચાલો આ કટ્ટરવાદ તો ફૂલ્યો ફલતો જ જાય છે. અને એમાંય 2014 પછી તો જે બીજેપીની સરકાર આવી છે આરએસએસના વાદીઓની, તો એ તો વધારે કટ્ટરવાદ ફેલાવશે અને ફેલાવી જ રહ્યા છે. મોબ લિંચિંગ વધી ગયા, કારણ કે આરએસએસનો પાયો જ એ હતો. અને નાથુરામ ગોડસે ગાંધીજીની હત્યા કરેલી, તો એ ધાર્મિક કટ્ટરવાદ જ કહી શકીએ એક રીતે, કે રાજકીય કહો જે કહો એ. તો આરએસએસનો તો પાયો જ એ હતો મુખ્ય, હિન્દુ ધર્મ ધાર્મિક કટ્ટરવાદ ફેલાવવો. આ ચોખ્ખી વાત છે, જેને ખોટું લાગવું એ લગાડે, આમાં કંઈ મને ફરક પડતો નથી. તો 2014 પછી તો હિન્દુ કટ્ટરવાદ વધારે વધવા માંડ્યો છે. એટલે આપણને નિરાશા થાય કે આ જે નોન બિલીવર લોકો જે હોય મિત્રો, જે ધર્મોમાં માનતા ના હોય ને ખાલી માનવવાદમાં માનતા હોય, કારણ કે ધર્મોએ આજ સુધી હત્યાઓ જ કરાઈ છે વધારે પડતી. બધા બધા ધર્મોએ, ક્રિશ્ચિયાનિટી હોય કે બૌદ્ધ ધર્મ, આપણે અહિંસાનો ગણીએ પણ બૌદ્ધ ધર્મીઓએ ખાસી બધી હિંસા કરેલી છે મ્યાનમારમાં અને બીજે બધે, નેપાળમાં ને બધે ઘણી જગ્યાએ કરેલી છે. તો એ રીતે આપણને નિરાશા થાય. પણ એક વસ્તુ છે, આમાં પણ આઘાત પ્રત્યાઘાતનો નિયમ લાગે કે જે એક બાજુ કટ્ટરવાદ વધતો જશે તો એની સામે ધાર્મિક કટ્ટરવાદ વધતો જશે, તો એની સામે ધર્મો પ્રત્યે નફરત વધતી જશે કે ભાઈ ધર્મો જો કામ વગરના જ છે, ધર્મો હિંસા જ ફેલાવે છે તો છોડો, એ પણ વધતું જશે.
સ્વાભાવિક છે ને? એટલે મિત્રો, એના માટે હવે એક મેં સરસ વિડીયો જોયો ન્યૂઝ ટાઈમ્સના દિનેશ વોરાનો અને આપણા જે ગુજરાતના બહુ જાણીતા રેશનાલિસ્ટ વડીલ બિપિન શ્રોફનો પણ એક સરસ લેખ અભિવ્યક્તિમાં આવી ગયો અને એમાં આ દિનેશ વોરાનો વિડીયો પણ એમણે મૂક્યો છે અને એમણે સરસ આંકડા પણ આપ્યા છે. તો એનાથી જે આપણા જે નોન બિલીવર મિત્રો છે એમાં આશાનું એક કિરણ જાગે એવી વાત છે કે હવે નાસ્તિકતાની સુનામી આવી રહી છે. અમુક વર્ષો પછી, કેટલા વર્ષો એવું તો ચોક્કસ આપણે કહી ના શકીએ, પણ અમુક વર્ષો પછી આ ધર્મો જે કટ્ટરવાદ ફેલાઈ રહ્યા છે એના પ્રત્યે લોકોની નફરત વધતી જશે ને વધારેમાં વધારે લોકો નાસ્તિકતા તરફ, નોન બિલીવર, અનિશ્વરવાદ તરફ વળતા જશે. હવે હિન્દુઓની જે આપણે જે વેદો ગણીએ છીએ અને જે પછી પેલી 6 સ્કૂલો ગણીએ છીએ, સાંખ્ય, એમાં તો ઈશ્વર હતો નહીં, ઈશ્વરની એમાં વાત નથી, એ અનિશ્વરવાદી છે સાંખ્ય. સાંખ્ય છે, યોગા છે, વૈશેષિક છે, ન્યાય છે, ઉત્તર મીમાંસા એટલે પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા, પછી વેદાંત ને એવું બધું આવ્યું. પણ આપણે ત્યાં ધર્મોનું જોર વધ્યું હોય ને ઈશ્વર ભાઈ ઘૂસી ગયા હોય તો પૂર્વ મીમાંસા કે ઉત્તર મીમાંસાથી ઘૂસી ગયા ને જે ભક્તિમાર્ગ ચાલુ થયો ત્યાંથી ઘૂસી ગયા એવું હોય એવું લાગે છે. બાકી સાંખ્ય અને યોગા ને એ બધામાં કોઈ ઈશ્વર બિશ્વર કંઈ ખાસ કોઈ મહત્ત્વ હતું નહીં. તો વેદોમાં તમને નવાઈ લાગશે કે વેદોમાં નિરીશ્વરવાદ કે અનીશ્વરવાદ કે ઈશ્વરમાં ના માનવું એ માન્ય હતું. ઈશ્વરમાં ના માનવું એ વેદ માન્ય હતું. એ આ બધા જે ધર્મની વાતો કરે છે ને એમને કશી ખબર નથી કે ઈશ્વરમાં ના માનવું એ વેદ માન્ય હતું. વેદોમાંના જમાનામાં નાસ્તિક કોને કહેતા હતા? કે વેદને ના માને એને નાસ્તિક કહેતા. કે જે ચાર વેદો છે એ ચાર વેદોમાં ના માને એ નાસ્તિક, ઈશ્વરમાં ના માને એ નાસ્તિક નહીં. એટલે સાંખ્ય તો કપિલ મુનિનું જે સાંખ્ય હતું એ તો ઈશ્વરમાં માનતું જ નહોતું, પણ એ વેદમાં માન્ય હતું એટલે એ આસ્તિક કહેવાતું હતું. <laughs> વિચારો તો જે નાસ્તિક એ વખતે કોણ હતા? વેદોમાં ના માને એ નાસ્તિક ગણાતા હતા. અને એ કોણ હતા? જૈન અને બૌદ્ધ.
જૈન, બુદ્ધ અને બીજી એક બે નામ યાદ નહીં, કારણ કે હવે એ બધા પતી ગયા છે. તો જૈન અને બુદ્ધને નાસ્તિક કહેવાતા હતા, કારણ કે એ વેદમાં નહોતા માનતા. અને કપિલ મુનિનું જે સાંખ્ય છે એ ઈશ્વરમાં નહોતું માનતું, પણ એ વેદોમાં માનતા એટલે એ આસ્તિક કહેવાતા. એટલે મિત્રો, વેદોમાં તો અનિશ્વરવાદને માન્યતા આપેલી જ હતી, પરંતુ હવે નોન બિલીવરની સંખ્યા વધતી જાય છે એવા આંકડા આવ્યા છે. અને એવું રિસર્ચ એવું કહે છે કે હવે નાસ્તિકતાની, અનિશ્વરવાદ કે નોન બિલીવરની સુનામી આવી રહી છે. ખાસા આંકડા છે. હવે તમને આંકડાકીય વાત કરું તો આંકડા આશરે ગણવાના, કારણ કે ચોક્કસ તો હોય નહીં. તો ટોટલ દુનિયાની વસ્તી, વિશ્વની વસ્તી છે 8 અબજ 800 કરોડ, આશરે 800 કરોડ વસ્તી છે. એમાંથી ઈસાઈ 31.5 કરોડ એટલે લગભગ 238 કરોડ ક્રિશ્ચિયન લોકો છે. પછી મુસ્લિમ 23% છે, 800 કરોડના 23% આશરે છે, આ તો બધા આંકડા. તો લગભગ 191 કરોડ મુસ્લિમ છે, એટલે બીજા નંબરે ઈસાઈ પછી મુસ્લિમ આવે વસ્તીમાં. પછી ત્રીજો નંબર આપણે, આમ તો ત્રીજો નંબર નાસ્તિકોનો આવે છે ટોટલમાં, પરંતુ આપણે ધર્મની લાઈન ગણીએ તો પછી હિન્દુઓ છે 15%, તો 116 કરોડ હિન્દુઓ છે. આમ ભારતની વસ્તી 142 કરોડની છે, પણ બધા હિન્દુ નથી, કારણ કે એમાં શીખ છે, ઈસાઈ છે, બૌદ્ધ છે, બીજા ઇસ્લામ એટલે મુસલમાનો પણ છે. એટલે 116 કરોડ હિન્દુઓ છે. આખી દુનિયામાં બૌદ્ધ 7% એટલે 50 કરોડ છે. પછી યહૂદી 2% એટલે ફક્ત 1.5-2 કરોડ છે આશરે. અધર્સ એટલે બીજા નાના મોટા ધર્મો હશે કંઈ, તો એ લગભગ 6.8% એટલે લગભગ 6 કરોડ જેવા છે એવું કહેવાય છે. અને ફોક ધર્મો જે કહેવાય એ લગભગ 43 કરોડ છે. એ બધા જુદી જુદી જાતના ફોક ધર્મો ગણાય છે. અને નાસ્તિકો 16% છે, એટલે 119 કરોડ નાસ્તિકો છે. ભારતના જે હિન્દુઓ છે 116 કરોડ, એના કરતાં આખી દુનિયાના, એટલા ભારતના તો ભારતમાં ઓછા છે, પણ આખી દુનિયામાં તમે ગણો તો 119 કરોડ આશરે, અને ચોક્કસ આંકડા નહીં માની લેવાના, 119 કરોડ નોન બિલીવર છે કે એ કોઈ ધર્મમાં માનતા નથી. એમાં હિન્દુઓ પણ આવી જાય, ક્રિશ્ચનો પણ આવી જાય. અને ખાસ તો જે સ્કેન્ડિનેવિયન દેશો છે એ મોટાભાગના બધા નોન બિલીવર થઈ ગયા છે મોટાભાગના. તો 119 કરોડ નોન બિલીવર છે, એમાં કોરિયાના 35% લોકો નાસ્તિક બન્યા છે, હોંગકોંગના લગભગ 37% લોકો નાસ્તિક બન્યા છે, તાઇવાનના 42% લોકો નાસ્તિક. હવે જુઓ તમે, કોરિયા, હોંગકોંગ, તાઇવાન આ બધામાં બૌદ્ધ ધર્મની બોલબાલા હતી, તો બૌદ્ધ ધર્મને પણ છોડવા માંડ્યા છે કે બૌદ્ધ ધર્મ નાસ્તિકોનો ધર્મ વેદો પ્રમાણે કહેવાતો હતો, પણ પછી આ લોકોએ બુદ્ધને જ ભગવાન બનાવી દીધા અને એ તાંત્રિક બુદ્ધ ધર્મ એવો બની ગયો અને એમાં જે બધી બદીઓ ઘૂસી ગઈ કે બહુ અસલી બૌદ્ધ ધર્મ રહ્યો જ નહીં. <laughs> અસલી મંત્ર તંત્ર અને મૂર્તિઓ બધી એમાં જ ઘૂસી ને, મૂર્તિ પૂજા ત્યાં જ શરૂ થઈ છે બૌદ્ધ ધર્મથી. તો મિત્રો, તાઇવાન 42% લોકો નોન બિલીવર બની ગયા છે. પછી જપાનમાં બૌદ્ધ ધર્મ હતો, એમાંથી 20% લોકો નોન બિલીવર બની ગયા છે. અમેરિકામાં 20% ઉપર બની ગયા છે. નોર્વેમાં 30% ઉપર ધર્મ છોડીને નોન બિલીવર બની ગયા છે. ને આ લોકો એમના ખાનામાં નોન બિલીવર એવું લખે છે <laughs> જ્યારે આવે કશુંક. તો હું પોતે પણ અહીં અમેરિકામાં પૂછતા હોય કોઈ ખાનું ધર્મનું આવે છે અમારે, તો હું નોન બિલીવર જ લખું છું, નો રિલિજન. તો મિત્રો, બૌદ્ધ ધર્મને પણ છોડવા માંડ્યા છે. એટલે હું તમને કહેતો હતો કે મૂર્તિ પૂજા બૌદ્ધ ધર્મથી આવી. હિન્દુ ધર્મમાં, એટલે હિન્દુ નામ તો પછી આવ્યું ને બધું it's like પેગન ધર્મ જેવું થઈ ગયું છે. પણ જે વૈદિક ધર્મ, વેદ, વૈદિક, વૈદિક નહીં, વૈદિક, વૈદિક ધર્મ જે વેદ પ્રમાણે હતો એમાં મૂર્તિ પૂજા હતી નહીં. એ લોકો પ્રકૃતિની પૂજા કરતા હતા. માનો કે વરસાદના દેવ ઇન્દ્ર હોય, પવન વાવાઝોડાના દેવ વાયુદેવ હોય, વરુણ હોય, એ રીતે તો વાયુદેવ હોય, આ અગ્નિદેવ હોય, એ રીતે તો બધું પાછળથી ઘૂસ્યું. પણ મૂર્તિ પૂજા શરૂ થઈ બૌદ્ધ ધર્મના હિનયાન મહાયાનમાંથી જે વજ્રયાન કે એવું કોઈ એક પંથ બનેલો અને એ લોકોએ મૂર્તિઓ બનાવવાનું શરૂ કરેલું કે ભાઈ અમુક લોકોને ફિલોસોફિકલી સીધું સમજાવો તો સમજ નથી પડતી, એમને મૂર્તિઓ દ્વારા સમજાવો તો સમજ પડે. એ રીતે એમણે કંઈક મૂર્તિઓ બનાવવાનું શરૂ કરેલું. બુદ્ધની મૂર્તિઓ સૌથી વધારે ભારતને ખોદો ને ઠેર ઠેર બુદ્ધની મૂર્તિઓ નીકળશે.
ઠેર ઠેર નીકળશે. ઇવન ભારતના જૂના પ્રાચીન જે ભવ્ય મંદિરો છે હિન્દુઓના, એ ખોદશો ને તો એની નીચેથી પણ બુદ્ધની મૂર્તિઓ નીકળશે. દાખલા તરીકે સોમનાથ મંદિર, તો સોમનાથ મંદિર નીચે પણ બુદ્ધનું મંદિર હતું, બૌદ્ધ મંદિર હતું. ઇવન આ અયોધ્યાની રામ જન્મભૂમિ ખોદવામાં પણ નીચેથી બુદ્ધના અવશેષો મળ્યા છે. અને તમે જુઓ ને તો ઉપર પેલા નાગ હોય ને શિવજી બેઠા હોય ને એ બધી બુદ્ધની નકલ છે. બુદ્ધની મૂર્તિઓની નકલ કરીને હિન્દુ ધર્મની બધી મૂર્તિઓ બનાવેલી છે અને એના પુરાવા છે, એમાં ખોટી વાત છે જ નહીં. તિરુપતિ બાલાજીમાં જે સૂતેલા આડા પડખે પડેલા જે વિષ્ણુની જે મૂર્તિ હોય એ બુદ્ધની સ્ટાઇલ છે. બુદ્ધ સૂતા હોય એવી મૂર્તિઓ તમને ઠેર ઠેર મળી જશે. તો આવી રીતે જે વૈદિક ધર્મમાં મૂર્તિ પૂજા નથી પણ એમણે નકલ કરી હોય એવું લાગે છે. ઠીક છે. તો ભારતની વસ્તી ગણતરીની વાત કરીએ તો ભારતમાં 2001માં વસ્તી ગણતરી થઈ ત્યારે અધાર્મિક એવું ખાનું આવ્યું હતું. એ પહેલાં કોઈ ખાનું આવતું જ નહોતું. અધાર્મિક એટલે નો ધાર્મિક ના હોય એવા હો, એવું કોઈ ખરાબ અર્થમાં ના લેવું, નેગેટિવ. તો એમાં 7 લાખ લોકો નોંધાયા હતા. બહુ ઓછા કહેવાય ને આટલી બધી વસ્તીમાં. 2011માં 11 લાખ લોકો નોંધાયા હતા કે જેમણે એમના ખાનામાં ધાર્મિક નથી એવું લખેલું. અને પછી તો વસ્તી ગણતરી 2021માં કરવાની હતી, એ આપણા વિશ્વગુરુએ ખબર નહીં કયા ડરના કારણે ના કરી, કરી નાખવી જોઈએ ના કરી. અને 2021માં વસ્તી ગણતરી દર 10 વર્ષે થવી જોઈએ, 2011 ને 2021માં થવી જોઈએ, એ વિશ્વગુરુએ ટાળી ના કરી. અત્યારે 2024 ચાલે છે, બીજા 3 વર્ષ નીકળી ગયા, 2024 ચાલે છે. હવે એવું કહેવાય છે કે વસ્તી ગણતરી થશે તો 2025માં થશે અથવા 24ના એન્ડમાં કરે તો ઠીક છે. તો પણ આશરે એક એવો અંદાજિત સર્વે છે કે અત્યારે 2021માં 4 કરોડ લોકો આશરે એવા હશે ભારતમાં કે જે લોકો નોન બિલીવર બન્યા છે. એટલે ભારતમાં પણ નોન બિલીવર વધતા જાય છે. ઇવન પાકિસ્તાનમાં પણ નોન બિલીવર વધતા જાય છે, ઇસ્લામિક દેશોમાં પણ નોન બિલીવર વધતા જાય છે, કારણ કે એ બધાના હિંસાના કટ્ટરવાદ ગમે નહીં, શાંતિથી બધાને જીવવું હોય. આ રોજ રોજની મારામારીઓને હુલ્લડને તોફાન ના ગમે.
એટલે એ લોકો પણ પશ્ચિમના દેશોમાં ઘૂસી ઘૂસીને ઇસ્લામિક દેશોના લોકો ઘૂસી જાય છે. એમાં કટ્ટરવાદીઓ પણ ઘૂસી જાય છે, પણ મોટાભાગના લોકો ઇસ્લામથી કંટાળેલા હોય એ લોકો પણ જતા રહેતા હોય છે. અને પાકિસ્તાનના મુલહિજ કે એવું એક આખું નાસ્તિકોને મુલહિજ એ કહેતા હોય છે એ લોકો, અને એમની ચેનલો પણ ચાલે છે. ઓસ્ટ્રેલિયામાં અને કેનેડામાં ને એવી જુદી જુદી જગ્યાએ બેસીને એ લોકો ઇસ્લામને બરાબર ઝાપટતા હોય છે, કારણ કે પાકિસ્તાનમાં જઈને તો બોલાય નહીં, પાછા સરતનસે જુદા થઈ જાય. એટલે પણ એ બહુ સારો પ્રયાસ કરી રહ્યા છે એવા લોકો. ઘણી બધા એક્સ મુસ્લિમ કહેતા હોય છે, અમે એક્સ મુસ્લિમ છીએ, હવે મુસ્લિમ નથી રહ્યા. અને એ લોકો બરાબર ઇસ્લામને ને બધાને ઝાપટતા હોય છે. એટલી હિંમત તો આપણા હિન્દુઓ પણ ના કરતા હોય, એટલી જબરજસ્ત હિંમતથી ઝાપટતા હોય છે. તો મિત્રો, આ રીતે કટ્ટરવાદ વધતો જાય છે એમ એમ સામે નોન બિલીવર, ધર્મમાં ન માનનારા લોકોની પણ વસ્તી વધતી જાય છે. એ એક બહુ સારા સમાચાર છે અમારા જેવા નાસ્તિકો માટે, નોન બિલીવર માટે. નાસ્તિકતાની સુનામી આવી રહી છે ને એ સુનામીમાં આપણે તો જોવા નહીં રહીએ, પણ એક દિવસ બધા ધર્મો તણાઈ જશે. સ્કેન્ડિનેવિયન દેશોમાં તો લગભગ તણાઈ જ ગયા છે. અમેરિકામાં 5000 જેટલા આશરે ચર્ચો બંધ થઈ ગયા છે. શિકાગોમાં તો એક ચર્ચ બંધ કર્યું તો કોઈ માણસનું મરણ સમય છે એ બધું બોલવામાં આવે ક્રિશ્ચિયાનિટીમાં, એવું બોલી અને પાદરીએ ચર્ચ બંધ કર્યું, 7-8 જણ જ હતા. એટલે અમેરિકાની નવી પેઢી તો આ ધર્મના ચોટલામાં પડતી નહીં, ચર્ચોમાં જતી નથી, ચર્ચો ચલાવવા જ મુશ્કેલ થઈ ગયા છે, જીસસની દુકાનો હવે ચાલતી નથી. એવી રીતે આપણે થોડી મોડું થશે, પરંતુ નાસ્તિકતાની સુનામી આવી રહી છે ધીરે ધીરે. આમ તો સુનામી આમ એકદમ આવે, બધું તાણી જાય, પણ આપણે એવી આશા ના રાખી શકીએ, પણ ધીમે ધીમે આવી રહી છે ને એક દિવસ બધા ધર્મો એમાં તણાઈ જવાના છે, એ હકીકત છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.